શકરિયાની ફરાળી ભાખરી ક્યારેય તમે બનાવી છે? તો ચાલો બનાવીએ, જે ટેસ્ટમાં ખૂબ સરસ બને છે. શકરિયાને બાફવાની મેં ખાસ અલગ જ રીત આપી છે. કુકરમાં, વરાળમાં કે લોઢીમાં નથી બાફ્યા અને એક અલગ રીતે જ બાફ્યા છે. તો એક શક્કરિયું અને બટેટાને આપણે ખમણી લેવાના છે અને મરચું અને આદુ સાથે મીઠુંથી એને ખાંડી લેશું અને તેને સાથે જ ઉમેરી દઈએ. અને જો આ રીત જોવી હોય ને તો મને કોમેન્ટમાં શક્કરિયા લખજો. હવે એક કપ જેટલો રાજગરાનો લોટ લીધો છે, તેને થોડું થોડું ઉમેરીને એક કપ પ્રમાણે લીધો છે અને થોડોક કઠણ લોટ બાંધી પાંચ મિનિટ રેસ્ટ આપ્યો છે. પછી મોટું જાડું લુવું લઈ લેશું, તેને રાજગરાના લોટથી અટામણવાળું કરીને તેને જાડી વણીશું. જેવી રીતે આપણે રેગ્યુલર ભાખરી કરીએ, ગુજરાતી ભાખરી, એવી જાડી કરવાની છે અને માટીની તાવડીમાં તેને બંને બાજુ મીડિયમ ફ્લેમ પર પકવવાની છે. બહુ જ ટેસ્ટી અને એકદમ સરસ પોચી અને ફૂલેલી બને છે. નથી તેલ જોતું, નથી પાણી, અને બટેટાથી અને શક્કરિયાથી જેટલી સરસ સોફ્ટ બને છે. અને આવી અવનવી રેસીપી તો અનેક મારી ચેનલમાં છે, તો યુટ્યુબ પર તમે Treasure Foodzz સર્ચ કરશો એટલે તમે રેસીપી જોઈ શકશો. જુઓ કેટલી સોફ્ટ છે. તો ટ્રાય કરજો, શેર કરજો, બહુ સરસ બને છે.